દમણ બસ સ્ટેન્ડનું હંગામી સ્થળાંતર, હવે સરકારી બસો, મીની બસો સરકારી કોલેજની સામે ઉપલબ્ધ થશે. મુસાફરોની હાલાકીનો પાંચ વર્ષનો વનવાસ, નવા ડેપોનું નિર્માણ કાર્ય એ પણ એક સવાલ. નાની દમણ ખાતે ચાલી રહેલા બસ સ્ટેન્ડના બાંધકામના કારણે હાલ પૂરતું બસ સ્ટેન્ડ સ્થળાંતરિત કરવામાં આવ્યું છે. પરિવહન વિભાગના ડિરેક્ટર અને સંયુક્ત સચિવ આશિષ મોહને એક આદેશ જારી કરીને જણાવ્યું છે કે નાની દમણ બસ સ્ટેન્ડને હવે સરકારી કોલેજ નાની દમણની સામેની ખુલ્લી જગ્યામાં હંગામી ધોરણે ખસેડવામાં આવ્યું છે. આગામી આદેશ ન મળે ત્યાં સુધી જીએસઆરટીસી સહિત તમામ સ્ટેજ કેરેજ બસો, ટેક્સીઓ, ઓટો રિક્ષાઓ અને ઇલેક્ટ્રોનિક બસોની અવરજવર આ હંગામી નવી જગ્યાએથી જ થશે. નોંધનીય છે કે વાપી એસટી ડેપો સંચાલિત દમણનું જૂનું બસ સ્ટેન્ડ, જે મુંબઈ અને ગુજરાતના વિવિધ વિસ્તારોમાં, શહેરોમાં પચાસથી વધુ ટ્રીપોનું સંચાલન કરતું હતું, તેને વર્ષ બે હજાર એકવીસની મધ્યમાં તોડી પાડવામાં આવ્યું હતું. આ વિનાશને પાંચ વર્ષ વીતી જવા છતાં અને ત્રણ વર્ષનો માળખાકીય વિરામ પૂરો થયા બાદ પણ તેના સ્થાને નવા બસ સ્ટેન્ડનું નિર્માણ થયું નથી, જે વહીવટી તંત્રની કાર્યક્ષમતા પર ગંભીર સવાલો ઊભા કરે છે. પાંચ વર્ષથી વરસતા વરસાદ કે પછી ભર તડકામાં મુસાફરો બસની રાહ જોવા મજબૂર બન્યા છે, ત્યારે નવા ડેપોના નિર્માણને બદલે માત્ર હંગામી સ્થળાંતર જ કરવામાં આવી રહ્યું છે, જે વહીવટી તંત્રની નીતિ રીતિઓ પર અનેક સવાલ પેદા કરે છે. ત્યારે જાહેર જનતાની આ હાલાકીનો અંત ક્યારે આવશે અને દમણને ક્યારે તેનું પોતાનું નવું મિની બસ ડેપો મળશે તે હવે જોવું રહ્યું. કેન્દ્ર સરકારે દેશભરના કરોડો શ્રમિકોના હિતમાં એક ઐતિહાસિક પગલું ભરતા શુક્રવારથી ચાર નવા શ્રમ સંહિતા લેબર કોડ લાગુ કર્યા છે, જેના નિયમો સમગ્ર દેશ સહિત દમણના મોટા ઔદ્યોગિક વિસ્તારોમાં પણ તાત્કાલિક અસરથી લાગુ થઈ ગયા છે. આ નિર્ણયને શ્રમ કાયદાના આધુનિકીકરણ તરફનું મોટું પગલું માનવામાં આવે છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર આ અંગે ટ્વીટ કરીને જણાવ્યું હતું કે નવા શ્રમ સંહિતા સામાજિક સુરક્ષા, લઘુત્તમ અને સમયસર વેતન, સલામત કાર્યસ્થળો અને ખાસ કરીને મહિલાઓ તથા યુવાનો માટે વધુ સારી તકો માટે મજબૂત પાયો નાખશે. તેમણે આશા વ્યક્ત કરી કે આ ફેરફારો કામદારોના અધિકારોનું રક્ષણ કરશે, રોજગારમાં વધારો કરશે અને વિકસિત ભારત તરફની પ્રગતિને વેગ આપશે. પ્રધાનમંત્રીની આ પોસ્ટ પર સંઘ પ્રદેશ પ્રશાસક પ્રફુલ પટેલે પણ ટ્વીટ કરીને આ સુધારાઓનું સ્વાગત કર્યું હતું. દમણ એક મોટો ઔદ્યોગિક વિસ્તાર હોવાથી અહીંના હજારો કામદારોને આ કોડનો સીધો લાભ મળશે.
સરકાર દ્વારા લાગુ કરાયેલા ચાર નવા કોડમાં વેતન સંહિતા, ઔદ્યોગિક સંબંધો સંહિતા, સામાજિક સુરક્ષા સંહિતા અને વ્યાવસાયિક સલામતી સંહિતાનો સમાવેશ થાય છે. આ ચાર કોડમાં સ્વતંત્રતા પછી દેશમાં ઘડાયેલા ઓગણત્રીસ જૂના શ્રમ કાયદાઓને સમાવિષ્ટ કરીને સરળ બનાવવામાં આવ્યા છે. સરકારના મત મુજબ ઓગણીસો ત્રીસથી ઓગણીસો પચાસ વચ્ચે ઘડાયેલા જૂના કાયદાઓ આધુનિક અર્થતંત્ર અને ટેકનોલોજી માટે યોગ્ય ન હોવાથી આ ફેરફાર અનિવાર્ય હતો. નવા નિયમોનો ઉદ્દેશ્ય દેશના ચાલીસ કરોડ શ્રમિકોને સામાજિક સુરક્ષા પૂરી પાડવાનો છે. નવા નિયમો મુજબ યુવાનો સહિત બધા કર્મચારીઓને નિમણૂક પત્રો આપવા કંપનીઓ માટે ફરજિયાત છે. બધા શ્રમિકોને સમયસર લઘુત્તમ વેતનની ખાતરી તેમજ ઓવરટાઈમ માટે બમણો પગાર મળશે. મહિલાઓને સમાન કામ માટે સમાન પગાર અને આદર આપવો પડશે. સાથે જ મહિલાઓને રાતની શિફ્ટમાં કામ કરવાની છૂટ આપવામાં આવી છે, પરંતુ તે માટે પૂરતી સુરક્ષા પૂરી પાડવી પડશે. ફિક્સ્ડ ટર્મ કર્મચારીઓને પાંચ વર્ષની રાહ જોયા વિના ફક્ત એક વર્ષમાં ગ્રેજ્યુટી લાભો મળશે. ચાલીસ વર્ષની ઉંમરના દરેક કર્મચારી માટે વર્ષમાં એકવાર મફત આરોગ્ય તપાસ કરાવવી ફરજિયાત છે. જોખમી ઉદ્યોગોમાં કાર્યરત શ્રમિકો માટે સો ટકા આરોગ્ય સુરક્ષા સુનિશ્ચિત કરવી પડશે. સરકારનું માનવું છે કે આ સુધારાઓ માત્ર કામદારોના અધિકારોનું રક્ષણ કરશે નહીં, પરંતુ ઔદ્યોગિક સંબંધોને સુધારશે, ઉત્પાદકતામાં વધારો કરશે અને ઔદ્યોગિક વિકાસને વધુ વેગ પણ આપશે. વાપી ટાંકી ફળિયા મોટા ગરનાળા પાસે અજાણ્યા યુવકની નગ્ન હાલતમાં લાશ મળી. વાપીના ટાંકી ફળિયા વિસ્તારમાં નવા અંડરબ્રિજની બાજુમાં રેલવે લાઇનને અડીને આવેલી ગટરમાં એક યુવકની બિનવારસી લાશ મળી આવી. વાપીના નવા ગરનાળા પાસે ટાંકી ફળિયા નજીક ગરનાળાની બાજુમાંથી રેલવે લાઇન અને ગરનાળાની વચ્ચેથી પસાર થતી ગટર લાઇનમાં એક યુવકની નિર્વસ્ત્ર હાલતમાં બિનવારસી લાશ પડી રહી હોવાની માહિતી અનેક લોકોએ પોલીસને કરતા પોલીસની ટીમ ઘટના સ્થળે પહોંચી હતી અને લાશને બહાર કાઢવા માટેની તજવીજ હાથ ધરી હતી. જો કે ગટરમાં પડેલી લાશ કોની છે અને તેનું મોત કઈ રીતે થયું તે અંગે હજુ સુધી કોઈ પ્રાથમિક જાણકારી મળી નથી, પરંતુ હાલ તો પોલીસ સ્થળ પર પહોંચીને બિનવારસી લાશને બહાર કાઢી તેની ઓળખ કરવા માટેની તજવીજ તેમજ તેનો કબજો લઈ પીએમ કરાવવા માટેની કામગીરીની તજવીજ હાથ ધરી છે.
વાપીના પંડોર ખાતે એક અકસ્માત સર્જાયો હતો, જેમાં એક આઈ ટ્વેન્ટી કારના ચાલકે અચાનક સ્ટીયરિંગ ઉપરથી કાબુ ગુમાવતા કાર સીધી માર્ગના કિનારે નીચે નાળામાં જઈને પલટી ખાઈ ગઈ હતી. જો કે આ અકસ્માતમાં કારમાં સવાર તમામનો ચમત્કારિક બચાવ થયો હતો. દુર્ઘટના ગંભીર હોવા છતાં પણ જાનહાનિનું નુકસાન ન થતાં લોકોએ રાહતનો શ્વાસ લીધો હતો. અકસ્માત સર્જાતા સ્થાનિક લોકો તરત જ ઘટના સ્થળે પહોંચી ગયા હતા અને ઈજાગ્રસ્તોને બહાર કાઢવામાં આવ્યા હતા. અકસ્માતને લઈને પોલીસ પણ ઘટના સ્થળે પહોંચી હતી અને તપાસ શરૂ કરી હતી. સરદાર વલ્લભભાઈ પટેલની એકસો પચાસમી જન્મજયંતિ નિમિત્તે દેશભરમાં એકતા યાત્રાઓનું આયોજન થઈ રહ્યું છે, ત્યારે ઔદ્યોગિક નગરી વાપીમાં પણ આજે એકતા યાત્રા યોજાઈ હતી, જેમાં રાજ્યના નાણામંત્રી કનુભાઈ દેસાઈ, વલસાડ ડાંગના સાંસદ ધવલભાઈ પટેલ, વલસાડ જિલ્લા ભાજપ પ્રમુખ હેમંતભાઈ કંસારા, વલસાડ જિલ્લા કલેક્ટર, વાપી મહાનગરપાલિકા કમિશનર, જિલ્લા પોલીસ વડા સહિત મહાનગરપાલિકાના અધિકારીઓ, કર્મચારીઓ, શાળાના બાળકો અને વાપીવાસીઓ મોટી સંખ્યામાં જોડાયા હતા. એકતા યાત્રાના માર્ગને તિરંગાથી શણગારવામાં આવ્યો હતો. દસ કિલોમીટર લાંબી આ એકતા યાત્રા વાપી મહાનગરપાલિકાથી શરૂ થઈ સરદાર ચોક પહોંચી હતી, જ્યાં નાણામંત્રી સહિત અગ્રણીઓએ સરદાર સાહેબની પ્રતિમાને ફુલહાર કર્યા હતા. ત્યારબાદ યાત્રા ગાંધી ચોક સહિત વાપીના જાહેર માર્ગો ઉપર ફરી હતી અને લોકોને એકતાનો સંદેશ આપ્યો હતો. ત્યારે નાણામંત્રી કનુભાઈ દેસાઈએ પણ લોકોને સરદાર વલ્લભભાઈ પટેલના આઝાદીમાં યોગદાનની ગાથા વર્ણવી હતી અને તેમના જીવનના પ્રસંગો વર્ણવ્યા હતા. સરદાર વલ્લભભાઈ પટેલની એકસો પચાસમી જન્મજયંતિ નિમિત્તે લોકોને એકતાના શપથ લેવડાવવામાં આવ્યા હતા અને સરદાર સાહેબના જીવનમાંથી પ્રેરણા લેવાની અપીલ કરી હતી.
સરદાર પટેલ સાહેબની એકસો પચાસમી જન્મજયંતિ નિમિત્તે જ્યારે સમગ્ર દેશમાં એકતા યાત્રા યોજાઈ રહી છે, ત્યારે આજે વાપી મહાનગરપાલિકા ખાતે વલસાડ જિલ્લાની એકતા યાત્રા યોજવામાં આવી રહી છે. સરદાર સાહેબના સિદ્ધાંતો, એમની સાદાઈ, એમની અડગતા અને પ્રખર દેશભક્તિનો મેસેજ સમગ્ર યુવા વર્ગમાં જાય એટલા માટે આ ભવ્ય યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. પણ દેશના વિકાસમાં સાથ આપીને આગળ વધશે એવી શુભેચ્છા સાથે આગળ વધી રહ્યું.